ચમનો પડી રહ્યો હો, મગોની જેમ પડે. ઊભો થા, તારી થાથડિયારો ઊભો થા.
અલી શિવો ડોશી, ઊંઘવા દે ના તાપમાં.
લે, તને સોની ઊંઘવા પેલું કોમ કરવાનું તને ખબર નહીં?
આવડે જ અંડા ગોળી ના આવ્યો ડોશી.
અને પેલું મારે રકમ કરવાની તે શું કરવાનું હો?
રકમ તો કરી આલું, તને શું જોઈએ તારે?
એ પેલી ચૂની લાવવાની હતી, તમારે બનેવીને ફોન કરો ને.
એમને લેજો ને, એમને હારી ગમ પડે નહીં.
ઓહો, તો એમને હારી ગમ પડે હો.
હારું, ઉભરો, ફોન કરું. હાલો હલો.
હલો.
તો ગાડી હે હાડું?
આ ઘેર મરી રહ્યા.
તે હવે તો જીવતા થાવ, મારે તમારું કોમ પડ્યું હો.
શું કામ હે? બોલો નહીં, ઘેર જ છો.
તા મરી રે મરી રે કરો, આ મારે ડોશી રહી હોય છે રકમ હાતર, તે આવો ના હોય તો ઘેર.
તે આવું ઘેર.
આવો તો આપડે બે લઈ આવીએ ફરી, અહીં અંડા કઢાયા હો.
હારું, ઠંડુ બંડુ મંગાવી મૂકજો, આવું.
હારું, ઠંડુ તો મંગાઈ મેલું.
હારું, તો આવી જાઉં દસ મિનિટમાં તમારે તો.
હારું. ઓ ડોશી,
શું હારું હલા?
આવા હો કયું પછી જઈએ બજારમાં અમે બે જણા.
એ હારું.
તો હજી ઊંઘું થોડુંક તે.
ના, ઊંઘવાનું નહીં.
તા શું કરું?
ચાબા મેલો, તું પેલા મહેમાન હાથે ઠંડુ લઈ આવ બજારમાં જઈને.
હારું, ઠંડુ લેતા આવતો લગી તા.
હાર.
હારું, હાડું ફોન તો આવી ગયો હો, પણ હવે ઘેર કોઈ હ નહીં ને ચમનું બધું હુનું હાથ મૂકીને જવું. રાખુભાન કહીને જવું એટલે એવા હાથ આવશે ઘર. બાયનું તો બંધ કરી દઉં, પણ રાખુભાન કહીને જવું પડે. આ તો હાથે મૂકીને જવું પડે. પેલા ઢોરો બાંધેલો હોય અને બધું છૂટ્યા છૂટ થાય તો કોણ એ કરે? કોઈ નહીં, નકર વાંધો ના આવે. તો બાજરે ને બાજરે બધું બહાર પડ્યું. રાખુભાન કહેતો જવું.
અલે આવા સતુભા, આવા, રામ રામ.
રામ રામ.
બેહો.
બેહું નહીં, પણ મારે શું કામ હે થોડુંક તમારું.
શું કોમ હો મારું પાહુ?
મારા ઘેર કોઈ નહીં ને, તે તમે ઘર બાજુ જરીક બેજો, હાચવજો ઘર. જો ઢોરાય પેલપા હ અને છૂટો બૂટો તો, અને બાજરી બહાર પડી હ અને ખાલી ઘર એકલું વાંકીને જવું.
એવું?
કશું વાત નહીં, પણ બાજરી ને એવું બધું બહાર પડ્યું હ.
એવું એમ ને?
આ ઢોરા છૂટા નહીં એટલે જોજો જરીક. લ્યો, આ પૈસા આલું, એમ બીડી પીડી પીજો બધું.
હા, આ પૈસા જ નતા ના તમે આપે તો.
વિમલ મસાલા.
હા, હેડો, હવે તો હાચવી, ટેન્શન ના હશે. કશું આઘા પાછી નહીં થવા દો. ગમે તેવું આવશે ને તો એ કાઢી મેલે.
હમ.
ક- આઘા પાછી ડોબું છૂટ્યું હોય ને તો એ આમ મારતો હશે ને તો એ જોડી બેહાડીને બોધ દે.
હમ. હારું, મારે હારું તો જવું બી અમને કોઈ કોમ હાથે બોલાયો હો.
એવું?
હો, તમે ખાલી જોજો એટલું ધ્યાન રાખજો.
અરે બે ફિકર જાઓ તમે, બિંદાસ જાઓ, કોઈ ટેન્શન ઘરનું જ લેશો નહીં. હું હા, તમે ટેન્શન ના લેશો. હા, સારું
હાર તા હું જવું હો. આ તમારા ભરોસે ઘર ને બધું હો.
સારું સારું.
હા.
હા, બીડી પેટીના તો પૈસા આયા. હવે બીડી જોડી લઈ આવું દુકાને જઈને, ફરી સતુભાનું ઘર હાચું, એમનું કશું આગા પાછી ના થવા દઉં. લાઈન એમને ઘેર હાચવા જવા દે. આ અત્યારે આ હવે તો ઘેર તો મારતો બધો હ, એટલો વાંધો નહીં આવે. લાઈન હાચવા જવા દે.
ગુરુજી, શું કરો?
હા, પેલા એરંડા ગોદવાના હતા, આ પાવડો હરખો કરતો હતો.
મને લઈ જશો?
તે આવજે ને, તો નાખી દીધું. ગોદવા લાગો તો સારું મારતો.
પણ આપડા બેન ભાગમાં આવે એટલા તો હ ને.
એ તો હ, થોડાક લઈ જજે ભારો.
હા, તો હું ઘેર જઈને દોરી બોરી લેતા આવું, બોધવા થશે ને.
હા, તે પછી લેતો આય.
હા, હારું, આવું તા ફરી.
હા, હેડ, થોડું કામ કરવા લાગતા.
હા, હંગાત કરીને જજો.
હમ.
હા.
હા, તું આ હેડ, હું આવું આગળ, હેડ.
હા, હાર આવું.
હા, હારું, આ દુકાને જઈને આવ્યો, આ બે કલાક થયા, મસાલો લાવ્યો, બધું લાવ્યો. હારું, આ બોલ્યો દેખાય ના લાય, મારે એકલાને જ જવું પડશે, ના કે હારું ઘેર તો બહાર કહું ખાવાનું જ નહીં હાલે. તે હારો હતા. હારું, લાકડો તો ભારો થઈ ગયો, હવે લઈ જશે બૈરું. એ ઘેર બેઠા બેઠા શું વધારે હોય? હેડો, એટલે આ લે ને ઢોરો હતા પૂરા દેખાય, લેજો. મારા ભાઈનું જ છે તારે, બીજા કોણ હોય? હમ, મારા ભાઈનું એટલો વાંધો નહીં.
ઓ.
શું હા?
કુણા પૂછીને તું અડાવો પુરાણ, કુણા પૂછીને અડાવો?
એટલે ભાઈ, મારા ભાઈનું જ છે તારા હાથે લઈ જાઉં ને.
તાર ભાઈનું નહીં, આ તો આજે તો મારું હ.
ચમ?
મારું ખેતર હા તો.
ચમનું તારો તમારું થઈ ગયું?
આજે તો હું આ બ- આ ખેતરનું રખેવાળ હું આજે.
એવું તો એવા ચો ગયા હતા?
કયા પૂછ્યા ના પુરાણ તમે અડે, પુરાણ તમે અડે હે? હે ખબર પડે? કયા પૂછ્યા ના અડે, કયા પૂછ્યા ના અડે? હા, વાંબો પાછા પાવડો મેલ લે મેલ, આમ તાબલા તોડી નાખે. હા,
મારા ભાઈનું છે હું ગમે તે લેજો, તારે શું જોવાનું?
અડવાન નહીં, ઘેર જતો રે. તાર માર જે તાર ભાઈને કહ્યું હોય કહી દેજે, પણ આ- આજે તો નહીં જડવા દઉં. સોનમાનો ઘેર ભેગનો થા, સોનમાનો બેન પૂરાવાળી આઈ ગઈ પાહી.
આવા દે મારા ભાઈ, જો જો આવા દે.
અલે જે થાય તોડી લેજે.
હમ.
આજે તો આ પુરાણ અડવાની વાત કોઈ કરી તમનું કરી છે.
માથું ફોડી નાખશે આ.
અરે જાય માથું ફોડા, લે લે ફોન નાખ, લે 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 ફોન નાખ.